નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તમામ સમાચારો જાણીએ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં આગામી 48 કલાકમાં હાડ થીજવતી ઠંડી પડશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાતમાં કાતિલ ઠંડી પડે તેવી શક્યતા છે. આગામી દિવસોમાં ઠંડીમાંથી રાજ્યવાસીઓને રાહત મળે તેવી સંભાવના છે. આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાય તેવી આગાહી કરવામાં આવી છે. તો જાન્યુઆરી મહિનામાં હવામાન પલટાય તેવી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મકર સંક્રાંતિમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે પવનો ફૂંકાઈ શકે છે. માવઠાની સાથે સાથે હાડ થીજવતી ઠંડીની પણ આગાહી કરવામાં આવી છે. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો રાશન કાર્ડનો ઉપયોગ ન કરો તો બંધ થઈ જશે રાશન કાર્ડ, સરકારનો નવો નિયમ લાગુ. ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. દેશના વિવિધ લોકોને આ યોજનાનો લાભ મળે છે. આવા લોકોને ભારત સરકાર દ્વારા મદદ કરવામાં આવે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ભારત સરકાર આવા લોકોને ઓછા ભાવે રાશન પૂરું પાડે છે. આ માટે સરકાર દ્વારા રેશન કાર્ડ આપવામાં આવે છે. રેશન કાર્ડમાં એવો નિયમ છે કે જો કે લાંબા સમય સુધી રાશન કાર્ડનો ઉપયોગ કરતા નથી તો એમનું રાશન કાર્ડ રદ કરવામાં આવશે. આ માટે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. જો કે ઉત્તર પ્રદેશ પુરવઠા વિભાગના નિયમો અનુસાર 6 મહિના, દિલ્હીમાં 3 મહિના, હરિયાણા અને ઝારખંડમાં 3 મહિના સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. તો ફટાફટ હજી એક સમાચારમાં વાત કરીએ તો સરકારે લીધો ચોંકાવનારો નિર્ણય, 1 જાન્યુઆરીથી લાખો સિમ કાર્ડ રદ થશે. આજકાલ દરેક વ્યક્તિના હાથમાં મોબાઈલ હોય છે. મોબાઈલ વગર વ્યક્તિ અધૂરી છે. કોઈનો મોબાઈલ એક મિનિટ માટે બંધ થઈ જાય તો મુશ્કેલી સર્જાય છે. પરંતુ 1 જાન્યુઆરીથી લાખો સિમ કાર્ડ કચરામાં ફેરવાઈ જશે. જો કે હજુ સુધી તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનો દાવો છે કે ટેલિકોમ કંપની પાસેથી ડેટા મંગાવવામાં આવ્યો છે. ગયા વર્ષે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન દ્વારા સિમ કાર્ડ વેરિફિકેશન માટે સમય મર્યાદા આપવામાં આવી હતી. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન અનુસાર ભારતના કોઈપણ નાગરિકના વધુમાં વધુ 9 સિમ કાર્ડ હોઈ શકે છે. તો ફટાફટ સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં ચૂંટણી વહેલી થવાના એંધાણ, કેબિનેટે વન નેશન વન ઇલેક્શન બિલની મંજૂરી આપી. મોદી સરકારે વન નેશન વન ઇલેક્શન બિલની મંજૂરી આપી દીધી છે. સૂત્રોનું કહેવું છે કે સરકાર આ બિલને ગૃહમાં રજૂ કરી શકે છે. આગામી સપ્તાહે આ શિયાળુ સત્રમાં આ બિલ લાવવામાં આવે તેવી શક્યતાઓ છે. સૌથી પહેલા જેસીપી કમિટી બનાવવામાં આવશે અને તમામ પક્ષોના સૂચનો લેવામાં આવશે. આખરે આ બિલને સંસદમાં લાવવામાં આવશે અને તેને પસાર કરવામાં આવશે. સૂત્રોનું કહેવું છે કે સરકાર આ બિલને લાંબી ચર્ચા અને સર્વસંમતિ બનાવવા માટે સંયુક્ત સંસદીય સમિતિને મોકલવાની યોજના બનાવી રહી છે.